જીતનરામ માંઝીએ જાહેર મંચ ઉપરથી એવું કહી દીધું કે બે હજાર વીસની અંદર વિધાનસભાની ચૂંટણીમાં એક ઉમેદવાર હારતો હતો, મારો એક ફોન ગયો અને એ ઉમેદવાર જીતી ગયો. કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને હિન્દુસ્તાન આવામ મોરચાના પ્રમુખ જીતનરામ માંઝીએ એક એવો લૂઝ બોલ ફેંક્યો છે કે જે કોંગ્રેસને બેઠો બોલ પડી ગયો છે અને આને કારણે રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. જીતનરામ માંઝીએ જાહેર મંચ ઉપરથી એવું કહી દીધું કે બે હજાર વીસની અંદર વિધાનસભાની ચૂંટણીમાં એક ઉમેદવાર હારતો હતો, મારો એક ફોન ગયો અને એ ઉમેદવાર જીતી ગયો. હવે આ એવો લૂઝ બોલ નાખ્યો કારણ કે ઓલરેડી કોંગ્રેસ વોટ ચોરી અને ચૂંટણી પંચ પર પ્રહાર કરી જ રહ્યું છે, ત્યારે આ નિવેદનને કારણે રાજકારણમાં ભડકો થયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Jitanram Manjhi બિહારના બહુ જ એકદમ સિનિયર નેતા છે અને એમ કહેવાય કે રાજકારણના અઠંગ ખેલાડી છે. તેઓ અત્યારે કેબિનેટ કેન્દ્રીય કેબિનેટ મંત્રી છે અને હિન્દુસ્તાન આવામ મોરચાના પ્રમુખ છે. હવે એમનો એક ચૌદ ડિસેમ્બરનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને આ વિડીયોની અંદર જીતનરામ માંઝી એવું કહેતા સંભળાઈ રહ્યા છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેમનો એક ઉમેદવાર ટીકારીથી અનિલ કરીને ઉમેદવાર હતો, એ હારી રહ્યો હતો અને સત્યાવીસ વોટથી એ પાછળ ચાલી રહ્યો હતો. પરંતુ એ વખતે એક આઈએએસ ઓફિસર, જેનું જીતનરામ માંઝી વિડીયોમાં નામ પણ બોલતા કે દેખાય છે કે અભિષેક નામના એક આઈએએસ ઓફિસરને એમણે ફોન કર્યો અને આખી બાજી જીતમાં પલટાઈ ગઈ અને બે હજાર ગયો. પણ બે હજાર પચીસની વિધાનસભાની ચૂંટણીમાં આ અનિલની જ્યારે સ્થિતિ હતી ત્યારે જીતનરામ માંઝીએ કીધું કે મેં ફોન કોલ કર્યો નહીં અને એને કારણે આ સેમ બેઠક, ટીકારી બેઠક ઉપરથી સેમ ઉમેદવાર અનિલ કુમાર બે હજાર વોટથી હારી ગયો. આટલી વાત કરી અને એ આ વાત છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગઈ. હવે જીતનરામ માંઝી તો એવું કહે છે કે આ મારી મારો જે વિડીયો છે એની સાથે છેડછાડ કરવામાં આવી રહી છે અને હું જીતનરામ માંઝી એક બ્રાન્ડ છે અને કોઈનાથી ડરતો નથી, મને મારી સામે કોઈ કંઈ કરી શકે નહીં, આવી બધી વાત એમણે કરી છે.
હવે કોંગ્રેસ માટે આ એક મોટી ઓપોર્ચ્યુનિટીઝ હતી, કારણ કે કોંગ્રેસ ઘણા સમયથી સરની પ્રક્રિયા, વોટ ચોરી, ચૂંટણી પંચની સામે સૌથી વધારે નિશાન કોંગ્રેસ સાધી રહી છે. તો બિહારના કોંગ્રેસના પ્રવક્તા છે આશિતનાથ, એમણે એવું કીધું કે માંગીએ જાહેર જીતનરામ માંઝીએ જાહેર અને એ વાત બતાવે છે કે ચૂંટણીના જે પરિણામો છે એ કેવી રીતના ખુલ્લેઆમ હેરફેર થાય છે અને કેવી રીતના પ્રભાવિત થાય છે એ આ વાતની સાબિતી છે અને નોકરશાહીનો દુરુપયોગ કરવામાં આવ્યો છે અને કોંગ્રેસ ચૂંટણી પંચ સમક્ષ આ મુદ્દાને ઉઠાવશે એવું કોંગ્રેસના પ્રવક્તાએ કીધું છે. હવે સ્વાભાવિક વાત છે કે એનડીએ આ જીતનરામ માંઝીની બચાવમાં આવી ગયું છે. બિહારના ઉદ્યોગ મંત્રી અને ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ દિલીપ જયસ્વાલે જીતનરામ માંઝીનો બચાવ કર્યો. એમણે એમ કીધું કે મેં આ વિડીયો કોઈપણ જ્યારે કાપકૂપ નહોતી થઈ ત્યારે આ વિડીયો મેં સાંભળેલો હતો અને એ વિડીયોની અંદર જીતનરામ માંઝી એવું કહેતા હતા કે બે હજાર વીસની જે ચૂંટણીમાં મતગણતરી થતી હતી એ ધીમી હતી અને જ્યારે એમનો ઉમેદવાર છેલ્લે સુધી હારતો હતો અને પછી છેલ્લે જીતી ગયો એ વાત એમણે ખાલી ઉલ્લેખ કરી હતી. એમણે કોઈને ફોન કર્યો કે એવી બધી કોઈ વિડીયોમાં વાત નથી કરી એવો એનડીએ બચાવ કર્યો છે. આરજેડી પણ આની અંદર કૂદી પડ્યું છે અને આરજેડીના પ્રવક્તા સુબોધ કુમારે એવું કીધું, સુબોધ મહેતાએ એવું કીધું કે આમાં હાઈ લેવલની તપાસ થવી જોઈએ અને આઈએએસ અધિકારીની પણ તપાસ થવી જોઈએ કે જેણે બે હજાર વીસની વિધાનસભાની ચૂંટણીમાં જીતનરામ માંઝીને મદદ કરી છે. એટલે આ મુદ્દો હમણાં બિહારના રાજકારણની અંદર ગરમાયો છે અને દેશના રાજકારણ આ મુદ્દો હમણાં બિહારના રાજકારણની અંદર ગરમાયો છે અને દેશના રાજકારણમાં.